નમસ્કાર મિત્રો, અતીતનો અરીસો TV13ની વિશેષ પ્રસ્તુતિ, જેની અંદર ફક્ત ઇન્ટરવ્યૂ નહીં, વિશેષ મુલાકાત, અને એ પણ વિશેષ વ્યક્તિઓ સાથે. આજની વિશેષ વ્યક્તિ જેનું નામ ફક્ત ગુજરાતની અંદર આજથી નહીં, જ્યારથી ગુજરાતમાં જનસંઘ તરીકે ભારતીય જનતા પાર્ટીને ઓળખવામાં આવતું હતું ત્યારથી જેમનું નામ આજે પણ ગુંજે છે, તેવા 7 વખત અમદાવાદ મણિનગર લોકસભા બેઠકની અંદર જીત મેળવનાર છોટે વાજપેયી, એટલે કે જુનિયર વાજપેયી તરીકે જેમને ઓળખવામાં આવતા, એમની તમામ જનતા એમને વાજપેયી તરીકે સ્વીકારતી, કારણ કે એમની હિન્દીમાં જે ભાષણ આપવાની જે છટા હતી એને લોકો પસંદ કરતા. એવું નામ તમે જાણી ગયા હશો, હરિન પાઠક. હરિનભાઈ, આપનું સ્વાગત છે અમારા પ્રોગ્રામમાં અતીતના અરીસામાં.
નમસ્કાર. TV13ના દર્શકોને મારા કોટી કોટી નમસ્કાર.
સાહેબ, સવાલ તો ન કહેવાય, પણ શરૂઆતથી હું તમને એવું કહું કે હરિનભાઈ પાઠક એક શિક્ષક અને એક નેતા. તમે નેતા પણ સફળ રહ્યા, શિક્ષક તરીકે તો તમે આજે પણ એ વિચારધારા છે, તમારું રહેવું, તમારું વિચારવું. તો સાહેબ, તમે નેતા ન બન્યા હોત તો શું હોત?
હું શિક્ષક હોત. મારો અંતિમ ધ્યેય જીવનમાં આજે પણ મને કોઈ કે તમારે અત્યારે તો ઉંમર થઈ છે મારી, 78 વર્ષ 20મી જુલાઈએ પૂરા થશે, પણ મને કોઈ ક્યાંક ભણાવવાનું છે તો મને શિક્ષક તરીકે વધારે ગમે. એટલે મારી ફર્સ્ટ એન્ડ લાસ્ટ પ્રાયોરિટી એ શિક્ષક છે. રાજકારણમાં આવવું એ ભાગ્યનું નિર્માણ છે.
સાહેબ, ભાગ્યનું નિર્માણ ઠીક છે, શિક્ષક તરીકેની વિચારધારા, શિક્ષક તરીકેનું આખું તમારું વ્યવહાર, પણ 7-7 વખત લોકસભા જીત્યા સાહેબ, તમને તમારી જનતાએ આટલા સ્વીકાર્યા કેવી રીતે?
એટલે એક તો 7 ટર્મ લોકસભા તો પાર્ટીનું તત્કાલીન વર્તમાન નેતૃત્વ, પાર્ટીના કાર્યકર્તાઓ, કર્ણાવતી જેને આપણે અમદાવાદ કહીએ છીએ એના પ્રજાજનો, આ બધાનો અખૂટ પ્રેમ મળ્યો મને. એનું મૂળ પાયામાં હું 89 લોકસભા લડ્યો પહેલી વાર. એની પહેલાં 75માં જનસંઘમાંથી હું કોર્પોરેશન જીત્યો હતો. એટલે 7 વાર લોકસભા, 3 વાર કોર્પોરેશન. એટલે કોર્પોરેશનમાં જે પાયો નખાયો. અને બીજું કે આપણે જોયું હશે તો કોર્પોરેશનમાં જે લોકોની કામો હોય છે એ મેઇન કામો છે. સંસદ સભ્ય કરતાં પણ વધારે અગત્યના કામો હું તો માનું છું એ કોર્પોરેટર કરવાના હોય છે. હવે તો જો કે છેલ્લા 25-30 વર્ષથી આપણે સદભાગી છીએ, ભારત દેશ સદભાગી છે અને ગુજરાત, કે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. માટે હવે પહેલાં જે 75માં મારે સંઘર્ષ કરવો પડતો હતો, પાણી નથી, ગટર ઉભરાઈ ગઈ છે, આ બધા પ્રશ્નો આવતા હતા. એટલે એ પ્રશ્નોમાંથી અમે ઘડાતા ગયા ને ઘડાવાના કારણે લોકો સાથે સતત સંપર્કમાં રહેવાનું. આ મારે અત્યારે યાદ કરવું પડે, શ્રદ્ધેય સ્વર્ગસ્થ જયેન્દ્રભાઈ પંડિત અને માનનીય શ્રદ્ધેય સ્વર્ગસ્થ અશોકભાઈ ભટ્ટ સાહેબ, એમનું જે કાર્ય કરવાની પદ્ધતિ હતી એ રાજકીય રીતે મારામાં એ પદ્ધતિમાં આવી કે આપણે લોકોની વચ્ચે જ રહેવાનું છે, લોકોના જ કામ આવવાના છે. હવે આપણી પાસે જીવનમાં આપણું પરિવાર, પૈસા કમાવા, આ બધા ઉદ્દેશ્ય નહીં, સેવા કરો લોકો. તો કે આમ આ સંસ્કાર મારા માતાએ આપેલા. હવે તો પછી આગળ વાત કરીશ, માતાશ્રી તો મેં જોયા નથી, એ મારું કમનસીબ છે. પણ નાની માએ આપેલા, પિતાજી આપ્યા હતા, મારા સદગુરુ જેમને હું માનું છું સંજયભાઈ, કે નડિયાદમાં સંતરામ મંદિર છે અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. 150-200 પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ દેશભરમાં. અને હું આંદામાન નિકોબાર એકવાર ગયો હતો મિનિસ્ટર તરીકે, ત્યારે મને તત્કાલીન મારા ગુરુદેવ નાનદાસજી મહારાજે કહ્યું કે ત્યાં પણ આપણે ગરીબો માટે દવાઓ અને સેવા આપીએ છીએ. ત્યાંથી સંસ્કારો મળ્યા કે જનસેવા એ જ પ્રભુ સેવા છે. જન્મના સંસ્કારો હતા કે આધ્યાત્મિક જીવન જીવવું, આપણા ચરિત્ર પર દાગ ના લાગે, આમ જનતાની સેવા કરવી, જીવન છેલ્લા શ્વાસ સુધી ખપી જાય. મારા ગુરુજી મને નાનદાસજી પરમ પૂજ્ય સ્વર્ગસ્થ બ્રહ્મલીન નાનદાસજી મહારાજ કહેતા, કોઈની આંતરડી ઠરે એવું કામ બેટા કરતો રહે, આંતરડી ઠરે.
બહુ સરસ.
હું આભારી છું આપણા વડાપ્રધાનશ્રીનો. મને તો આશ્ચર્ય થાય કેમ કે એ સંઘમાં પ્રચારક હતા ગુજરાતમાં, અને એમણે 5-7 વર્ષ પહેલા દેશભરના એમપીઓને અને એમએલએઝને સંબોધન કરતા કોઈ એમપી કે એમએલએ સવાલ પૂછ્યો હશે કે અમારે કેવી રીતે લોકોની વચ્ચે રહેવું જોઈએ. ત્યારે એમ પરમાદરણીય જેમણે વિશ્વમાં ભારતનું નામ ટોચ પર મૂક્યું છે આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ મારો ને અશોક ભટ્ટનો ઉલ્લેખ કર્યો હતો.
વાહ.
બીએસમાં તમે સેવાઓ આપો છો એનો. એટલે એક એમને કહ્યું કે નિયમિત રીતે બે ઘણા લોકો ગુજરાતમાં જાણીતા, આમાં 5-7 નામો ખૂબ જાણીતા હતા.
અત્યારે
આ માનનીય આદરણીય શ્રદ્ધેય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના શબ્દો છે કે એમાં બે નામો પ્રસિદ્ધ હતા, એક હરિન પાઠક અને એક અશોકભાઈ ભટ્ટ. 1975માં હું ચૂંટાયો. આજે એની સુવાસ હશે અને કોઈ ભાગ્યનું લખાયું હશે. હું તો આધ્યાત્મિક માણસ છું. 89માં 3 ટર્મ 75 કોર્પોરેશનમાં જીત્યો, જનસંઘની સીટ પરથી ખાડિયામાંથી. 81માં ભાજપ બની ગયું હતું, 80માં ફરી જીત્યો, 87માં ફરી જીત્યો. ત્યારે કોર્પોરેશન સત્તામાં આવ્યું અમારે, એમાં પણ આદરણીય નરેન્દ્રભાઈનો બહુ મોટો હાથ છે. એમણે અમને બધાને માર્ગદર્શન આપ્યું. હું તો સિનિયર હતો, મારી ત્રીજી ટર્મ ચાલતી હતી. ચૂંટણી પહેલાં એમણે જે અમને માર્ગદર્શન આપ્યું, એમના માર્ગદર્શનના કારણે અમે ભાજપે કોર્પોરેશન કબજે કર્યું અને ભાજપની સંપૂર્ણ બહુમતીવાળી સરકાર અરે કોર્પોરેશન બન્યું.
બિલકુલ.
એની સુવાસના કારણે, કોર્પોરેશનના કામોની સુવાસના કારણે. એટલે સંજયભાઈ, આ રીતે 89માં હું લોકસભાની સીટ પાર્ટીએ મને પસંદ કર્યો અને જે તત્કાલીન આપણા પાર્ટીના વરિષ્ઠ જનસંઘના સ્થાપકમાંના એક આદરણીય શ્રદ્ધેય કેશુભાઈ, આપણા વર્તમાન વડાપ્રધાન પરમાદરણીય નરેન્દ્રભાઈ, સ્વર્ગસ્થ સંગઠન મહામંત્રી દત્તાજી, આ બધાએ ભેગા થઈને કહ્યું કે અરે ભાઈ તમારે લડવાનું છે, હારવાનું નિશ્ચિત છે. એ 70થી 90નો ગાળો તો એવું જ હતું કે ડિપોઝિટ બચાવવા માટે લડવાનું હતું. ડિપોઝિટ બચે ને તો ખાડિયામાં અમે, ખાડિયા એ એપિક સેન્ટર હતું રાજકારણનું.
એક્સેલન્ટ, એક્સેલન્ટ.
ખાડિયામાં અમારે કોઈ પણ ડિપોઝિટ ચૂંટણી આવે, 62ની આવે લડીએ ડિપોઝિટ જાય, 66ની 65 66ની આવે લડીએ, જો ડિપોઝિટ બચી જાય તો નાથા કાકા, મોટા સ્વર્ગસ્થ નાથા કાકા અને વસંત ગડકર, જે જનસંઘના સ્થાપકોમાંના એક કેશુભાઈની સાથે, એ નાસ્તો કરાવે એમને. નાથા કાકા તો કહેતા નીલમ ટુ ફિલ્મ, એક ત્રણ દરવાજા નીલમ રેસ્ટોરન્ટ હતી એ જમાનામાં.
વાહ
અને પછી કે આપણે ડિપોઝિટ તો બચી ગઈ ને, આજે નહીં કાલે, આજ નહીં તો કાલ, સરકાર અમારી બનેગી, હમ જીતેંગે.
વાહ.
એટલે એ સ્પિરિટ, હારવાનું છતાં લડવાનું જનૂનપૂર્વક.
સાહેબ, આટલો પાર્ટીનો વિશ્વાસ, તમારો લોકોનો આત્મવિશ્વાસ, આ સંસ્કાર, સાહેબ ક્યાં જન્મ થયો, મા બાપ, બાળપણ કેવું વીત્યું, કઈ રીતે?
હવે બહુ ભાવુક પ્રશ્ન છે. આપ જાણો છો કે આપણા ભારતીય સંસ્કૃતિમાં પરંપરામાં એવું છે કે મોટાભાગના આપણા બધાના જન્મ એ મોસાળમાં જ થાય.
બિલકુલ,
એ મારું મૂળ વતન હિન્દુ પરંપરા છે કે ભાઈ ડિલિવરી હોય એટલે, પ્રસૂતિ હોય એટલે આપણા મમ્મી હોય પિયર જતી રહે, મામાને ત્યાં અથવા નાનાને ત્યાં.
એક હિન્દુ પરંપરા, દીકરી પિયર બોલાવે. બિલકુલ.
એટલે મારું મૂળ વતન મારા પિતાશ્રી રામચંદ્ર પાઠક સાહેબ બહુ મોટા વિદ્વાન સાહેબ.
અચ્છા.
મને બહુ એમને મારા જીવનમાં બે જણનું બહુ મોટું મહત્વ છે.
હમ હમ
માને તો મેં જોઈ નથી. સવારથી મારી જાત પર હું કંટ્રોલ રાખતો હતો કે ભાવુક ન થઈ જવાય, કે એને જોવાનો લાભ મને ના મળ્યો. પણ પિતાશ્રીએ એ મને જ્યારે 1956માં, એટલે એકચ્યુઅલી મારો જન્મ 20/7/47, એટલે 10 દિવસ પછી મને 78 પૂરા થશે. મારો જન્મ ગોધરાથી 15 કિલોમીટર દૂર રતનપુર કાકણપુર કરીને ગામ છે, ત્યાં મારી નાનીને ત્યાં, મમ્મીના મમ્મીને ત્યાં થયો મારો જન્મ. આમ તો 1થી 7 સુધી અમે બધા, અમે 6 ભાઈઓ હતા. એક ભાઈને કૂતરું કરડ્યું અને એક્સપાયર થઈ ગયા. એટલે મારા મોટા ભાઈ છે અત્યારે 83-84 વર્ષના. વચ્ચેના ભાઈ હતા, એમને ખૂબ નાની ઉંમરમાં તો યાદ પણ નથી. પણ મને પિતાશ્રી અને મારી નાની કહેતા કે બહુ 6-7 વર્ષની ઉંમર હતી, કિરીટભાઈ નામ હતું એનું, અને કૂતરું એક સામાન્ય કૂતરું કરડ્યું, એમાં એ જમાનામાં 50ની સાલની આસપાસ 1950માં એનું દેહાંત થયું.
ઓહો.
એટલે હવે 5 ભાઈઓ બચ્યા અમે.
ઓકે.
એ જન્મ થયો મારો રતનપુરમાં, પણ કમનસીબે મારા ભાગ્યમાં આજે પણ મને આમ થાય છે, મેં જ્યારે 65-66માં લખવાનો શોખ થયો મને કવિતા, ઉજાલે સે મુઝકો નફરત હુઈ હૈ, અંધેરે સે મુઝકો યારી લગી હૈ, ન જાને મુકદ્દર મેં કૈસા લિખા હૈ, એ હસને કી સૂરત રોને લગી.
વાહ.
મારી મા ધૂળેટીના દિવસે મરી ગઈ અને હું ત્રીજા ધોરણમાં ભણતો હતો.
ઓહો.
મને ચહેરો યાદ નથી, કશું જ યાદ નથી. એટલું યાદ છે કે રાયપુરનું ખાડિયાનું પખાણીપુરનું બ્રહ્મપુરીમાં ઘર અને કોઈ વચ્ચે એમનું દેહ પડે તો દેહ હતો ને મારી નાનીમાં સૌથી નાનો ભાઈ 11.5 મહિનાનો, 2 વર્ષનો, પેલા અશ્વિનભાઈ સુંદરકાંડ કરે છે 4, 4, 3.5 વર્ષના, હું 7-8 વર્ષનો, હું આમ બધાને ગોળ ગોળ ફેરવતા હતા અને પપ્પા રડતા હતા.
માં
આટલું યાદ છે મને. પછી એટલે એ માં તો એ સુખ તો મને મળ્યું નથી, પણ પિતાજીની સેવા કરવાનો મને મોકો પંચાયત 2001 સુધી મળ્યો અને એમણે મને જ્ઞાન આપ્યું. એ પાક્કા સ્ટ્રોંગ સાવરકરવાદી. એટલે જ્યારે 56માં એવું નક્કી કર્યું કે હું ત્રીજા ધોરણમાંથી ભણીને આવેલો રતનપુરમાં અને મારા માતુશ્રી મધુકાંતાબેનનું અવસાન થયું, એટલે પછી નક્કી કર્યું કે ભાઈ 5 છોકરાને મોટા કોણ કરશે? પપ્પાને બેન નહીં, ભાઈ નહીં, કાકા નહીં, કાકા નહીં, મામા નહીં, મામી નહીં, કશું નહીં. એક મારા મમ્મીની મમ્મી નાનીમાં શાંતાબા, એમનો ભાઈ ફોટો છે અહીંયા, મમ્મીનો છે, પપ્પાનો છે. એટલે કહ્યું કે જે મોટા બે છોકરા છે એ અમદાવાદમાં રહ્યા. એ મોટા ભાઈ ઉપેન્દ્ર પાઠક અને હરિન પાઠક એ અમદાવાદમાં પપ્પા સાથે રહે. અમે ત્રણ, હું, મારા મોટા ભાઈ અને પપ્પા, અમે ત્રણ. રામચંદ્ર પાઠક સાહેબ બહુ વિદ્વાન હતા, કાવ્યાતીત વ્યાકરણાચાર્ય, કાશીમાં ભણેલા, સંસ્કૃતના પ્રકાંડ પંડિત, ગુજરાતમાં બૃહદ ગુજરાત સંસ્કૃત પરિષદના સ્થાપકમાંના એક, સંઘના સ્ટ્રોંગ સ્વયંસેવક, સાવરકરવાદી.
ઓહો. ઓહો. ઓહો.
એટલે નાનપણથી જ જે ડીએનએમાં ઘુસાઈ દીધું હતું ને કે સંઘ 60માં સંઘની શાખામાં જતો હું, 62ની ચૂંટણીમાં કોઈ કામ કરનારની ખાડિયામાં તો કામ કરતા અમે ફરતા પોસ્ટર મારતા, પોસ્ટર અમને આપી જાય ને સંજયભાઈ, તમને હું વાત કરું, અત્યારે તો
ડિજિટલાઇઝેશન.
પ્રભાવમાં છે, પાર્ટી ખૂબ સારી સ્થિતિમાં છે.
યસ.
પણ મને યાદ છે કે 62ની ચૂંટણીમાં હું 15 વર્ષનો હતો, અમારા ગોવિંદભાઈ હાડવાઈ લડતા હતા ચૂંટણી, હવે તો થઈ રહ્યા 1962ની વાત કરું છું. ત્યારે અમને બૂથમાં 5-7 પોસ્ટરો આપી જાય. હવે એને પોસ્ટર તો આપી ગયા, હવે એને ચીપકાવવાના કેમ? મને યાદ છે હું ભંભમિયા પર પિત્તળનો સ્ટવ આવે ને એ જમાનામાં, જેની પર અમે ખાવાનું બનાવતા હતા.
હમ
બેન નહોતી, ફોઈ નહોતી, કાકી નહોતી, મામી નહોતી, એટલે જમવા બનાવનાર ત્રણ જણા અમે.
હમ હમ.
એક 7 વર્ષનો હરિન પાઠક, 11 વર્ષના મોટા ભાઈ અને પપ્પા, તો ભેગા થઈ હવારે આમ તો ભાખરી શાક બનાવીએ, ખીચડી બનાવીએ, દાળ ભાત બનાવીએ, આવતું આ પછી મામા થોડું આવડે ખરું પાછું. એટલે ચાલતું હતું કામ. ત્યારે અમે ઘેર ખીચડી બનાવતા, હું ઘેર ખીચડી બનાવતો પકાવવી પડે, અને ખીચડી બનાવીને પછી એ ખીચડીથી પેલું પોસ્ટર ચિપકાવતા હતા. અને એક ગેરુવા રંગની એક ખડી મળતી હતી, ખડી, એ ખડીથી દીપક દોડી ગઈ અમે. પછી લખીએ, આપનો કિંમતી મત દીપકને આપો.
એટલે એ સમયે દિવાલો ચિતરતા.
દિવાલો ચિતરતા, પોસ્ટરો ચિપકાવવા, ભાત બનાવવાનો, ખીચડી બનાવો, જેથી પાછળ ચિપકાવાય. પૈસા ક્યાં, કોની પાસે? એટલે એ દિવસો ને આ બધાને કારણે એક સુંદર ઘડતર થયું. પિતાશ્રી, મારા પિતાશ્રી છે ને, એ કહ્યું એમ ખૂબ વિદ્વાન અને કાવ્યાતીત વ્યાકરણાચાર્ય, સંસ્કૃતના પ્રકાંડ પંડિત, મેં કહ્યું એમ સાવરકરવાદી, સંઘના સ્ટ્રોંગ સમર્થક અને સ્વયંસેવક. એટલે જે મેં કહ્યું ને કે 56માં નક્કી થયું કે ભાઈ બે મોટા છોકરા અમદાવાદ રહે, બાકીના ઓલો 11 મહિનાવાળો છે એ નાનીમાં શાંતાબા લઈ જાય, બાને મમ્મીના મમ્મી, પછી અશ્વિનભાઈને લઈ જાય, વિરેન્દ્રભાઈને લઈ જાય, બધા ત્યાં 1થી 7 પાસ કરે. 8માંથી પપ્પા ન્યૂ એજ્યુકેશનમાં શિક્ષક હતા, ખૂબ વિદ્વાન શિક્ષક, સંસ્કૃતના અને ઇંગ્લિશના પ્રકાંડ પંડિત. એટલે એમનો મને લાભ પડ્યો. એટલે એ મને કહેતા, જ્યારે હું થોડું ઘણું આમ બધા પોસ્ટરો મારું, 60ની સાલમાં શાખામાં જવું, રાયપુરની સાયમ શાખા છે જે કેરી પીઠામાંથી, ત્યાં જતા હું. અત્યારે મને અમારા એક વડીલ મિત્ર મળી ગયા, પ્રોફેસર ચૈતન્યભાઈ ત્રિવેદી, એ તો સંઘના પદાધિકારી હતા. આ મને મળ્યા હમણાં 6 8 4 મહિના પહેલાં, ત્યારે અમને એક કિસ્સો યાદ આવેલો. ને એ કિસ્સો છે ત્યારે અમને યાદ આવ્યું કે આપણે બધા 60ની સાલની આસપાસ શાખામાં સ્વયંસેવક તરીકે જતા. એટલે એમણે મને કહ્યું હતું, બેટા ભણવું તારે જો જીવનમાં આગળ વધવું હશે તો પેટ માટે અંગ્રેજી ભણજે અને આત્મા અને મનની શાંતિ માટે, સમાજના માટે કંઈ કરી છૂટવા માટે સંસ્કૃત ભણજે. એ હું બીએ વિથ એન્ટાયર ઇંગ્લિશ છું, સબસિડરી સંસ્કૃત છે, બીએ વિથ ઇંગ્લિશ છું, સબસિડરી સંસ્કૃત છે.
ઓહો, વાહ વાહ,
હિન્દી મારો શોખનો વિષય છે.
બિલકુલ.
શ્રદ્ધેય અટલજીની કોપી કરતા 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 હિન્દી બોલતો ચાલુ થઈ ગયો, લોકોને ગમી ગયું. 70-71ની સાલથી એટલે ભાઈ અરે વાહ, છોટે વાજપેયી, છોટે વાજપેયી, છોટે વાજપેયી, એટલે આ બધું ચાલ્યું. ક્યાં વાજપેયી ને ક્યાં હરિન પાઠક, આપણી હસ્તી નથી. આ મહા વિભૂતિઓના ચરણોમાં તો આપણે એની ચરણ જ સમાન છીએ. પણ આ રીતે જીવન આગળ વધતું ગયું.
સાહેબ, તમે યુવાનીમાં આજે બી આટલા હેન્ડસમ લાગો છો. યુવાનીમાં જે તે સમયે તમે તમારો ગુચ્છો, તમારી અદા, તમારી સ્ટાઇલ, કોઈ કોલેજના દિવસો, શાળાના દિવસો, ભલે નિર્દોષ પ્રેમ સાહેબ.
પછી લગ્ન ક્યારે થયા, અમારા ભાભી ક્યારે આવ્યા અને બાળકોને પરિવાર?
હા, પછી 69માં મારા મોટા ભાઈનું મેરેજ થયું, ત્યારે હું ગ્રેજ્યુએટ થઈ ગયો, બીએ વિથ ઇંગ્લિશ થઈ ગયો હતો. મારા પિતાશ્રી એજ્યુકેશનમાં RM Trivedi new એજ્યુકેશનમાં શિક્ષક હતા. એમના વિદ્યાર્થી 1945, 46, 50ની આસપાસના એ સરસપુરની નાલંદા વિદ્યાવિહારના પ્રિન્સિપલ હતા. એટલે મારી પણ ઈચ્છા હતી કે હું ગ્રેજ્યુએટ થયો છું, બીએડ પછી કરીશું, પહેલાં પિતાજીને મદદ કરીએ આપણે, જે ગરીબી, જે દુઃખ જોયું છે અને એમણે જે મહેનત કરી છે ટ્યુશનો કરી કરી કરીને, ત્યાં મારી નાની માએ શિક્ષિકા તરીકે કામ કરીને બધા છોકરાઓને મોટા કર્યા.
બિલકુલ બિલકુલ.
એમણે મને કહ્યું કે મારો એક વિદ્યાર્થી છે, નાલંદા હાઈસ્કૂલમાં પ્રિન્સિપલ છે, જયંતિભાઈ અત્યારે નથી રહ્યા, એમનું બહુ ઋણ છે મારી ઉપર, કે હું એમને ચિઠ્ઠી લખી આપું છું, તું મળી આય. મને યાદ છે સ્કૂલ ચાલુ થઈ ગઈ હતી 1969માં 26-27મી જૂન હું ચિઠ્ઠી લઈને ગયો. પિતાશ્રીની ચિઠ્ઠી હતી કે મારો દીકરો, ખરેખર મારું નામ હરેન્દ્રકુમાર રામચંદ્ર પાઠક છે, મને ખબર નથી ઘરની બાળક કોણે બનાવ્યું.
અચ્છા.
હું મારે હમણાં સુધરાવવું પડ્યું બધી જગ્યાએ કે ભાઈ યાર હું હરિન પાઠક ક્યારે બન્યો મને ખબર જ નથી. મને એકચ્યુઅલી ઘરનું નામ શંકર છે કે કોઈ સોમવારે પેદા થયો હતો.
ઓહો,
હવે કોકો મળી જાય, હવે કોઈ રહ્યું નથી. પણ પોળમાં જો ખાડી, પોળમાં રાયપુરમાં ખાડિયામાં ત્યાં કે શંકર ક્યાં છે, આપણો મોટો નેતા થઈ ગયો છે ને, ગરડા માજી પડી જાય ભાઈ. મને ત્યાં સ્કૂલમાં પાંચમા છઠ્ઠા સાતમામાં મને નોકરી આપી ઇંગ્લિશ ભણાવવા, 65 રૂપિયા પગાર, બહુ થઈ ગયો.
વાહ.
જય રણછોડ, જય ભગવાન, જય મહારાજ, જય બોલે, એની કૃપા થઈ ગઈ, નોકરી રાખી લીધો. ભાગ્ય તે જ હતું. પછી વાત નથી કરીશું, એ વિષય અત્યારે જરૂરી નથી. પછી અઠવાડિયામાં પાછો હાયર સેકન્ડરીમાં ટીચર થઈ ગયો હતો, સેકન્ડરીમાં.
પછી ભાભીનું આગમન ક્યારે થયું?
હા, પછી પપ્પાનું એક ઘરમાં ક્યાં ખાવા બનાવવાનું કે ક્યાં સુધી ચાલે.
હમ હમ
પણ મને બરાબર યાદ છે કે શાસ્ત્રીજી વડાપ્રધાન બન્યા ને ત્યારે એમને ખ્યાલ આવ્યો કે જે પપ્પા પિતાશ્રી પાસે જે ડિગ્રી હતી આર.ડી. પાઠક સાહેબ પાસે, એ કાવ્યાતીત વ્યાકરણાચાર્ય જેવા આટલું બધું ભણેલો સંસ્કૃતનો કાશીનો પંડિત, એને આ લોકો બીએ બીએડ એમએ બીએડનું પગાર સ્કેલ કેમ ના આવે? મને યાદ છે કે એમના કોઈક આદેશના કારણે પિતાશ્રીની પગારમાં એકદમ ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલમાં પગાર વધારો થયો. ને પછી અમારા ઘરમાં કામવાળી બાઈ પણ આવી. દાળ ભાતને શું પહેલાં તો ભાખરી બનાવવાની આવડે તો આવડે નહીં. પપ્પા સાંજના ગયા હોય ટ્યુશન પર, એ પાટલો લઈ એમ ભાઈઓ, મોટા ભાઈઓ ને હું બે જણા પાટલા પર લોટ બાંધીએ, પાણી વધારે પડી જાય તો ફરી પાછું લોટ બાંધીએ, પછી પાણી નાખીએ, ફરી લોટ બાંધીએ, બરાબર બનાવી દઈએ ને પછી મોટું વણી કાઢીને પાટલા પર મૂકી દઈએ, એટલે ભાખરી જો બનાવી દઈએ મોટું મોટું. એનું શું કહેવાય છે, આપણે શું કહીએ છીએ એને, લેયર લેયર પછી વાડકી લઈએ, ઠપ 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 પાડતા જઈએ એટલે ભાખરી ગોળ જ બને.
પીચ તૈયાર
હજી બુઢા શેકી નાખે ભાખરી, એ ભાખરી ગોળ જ બને. આમ તો ક્યાંથી આવડે, આજે નથી આવડતી. પછી પિતાએ કહ્યું કે મીનાનું માગું આવ્યું અને હું ત્યારે એમના પિતાશ્રી એસીસી નામની એક પ્રસિદ્ધ કંપની હતી, એમાં જોબ કરતા હતા. ત્યારે એ દ્વારકામાં હતા. મીના તો દ્વારકા હતી કે પોરબંદર? હું આવ્યો ત્યારે પોરબંદર હતી, પોરબંદરમાં હતા. અને ત્યાં પછી મને જોવા મોકલ્યો, તું જા પોરબંદર ફરતો આવજે, છોકરી જોતો આવજે. એ પછી તો એ જમાનામાં તો જે છે ઠીક, આજે સુખી છું, દુઃખી નથી, પણ મારું ઘર સંસાર આખો મારો ચલાવ્યો છે. સેંકડો લોકો અહીં આવતા હતા લોકસભામાં ચૂંટાયા પછી. એ પહેલાં કોર્પોરેશનમાં આવતા હતા. 72માં મારું મેરેજ થયું. હું જેલમાં ગયો 75ની સાલમાં, કટોકટીમાં 76.
એ આખો કિસ્સો
હા, એ કટોકટી આવી. હમણાં મારું સન્માન કર્યું પાર્ટીએ.
બહુ.
આદરણીય મનસુખભાઈ માંડવિયા આપણા કેન્દ્રીય મંત્રી છે, એમણે મારું સન્માન કર્યું. હવે બે ત્રણ લોકો રહ્યા છે અમદાવાદમાં કે જે 75ની ચૂંટણીમાં, જે કટોકટીમાં જેલમાં ગયા હતા. ત્યારે હું 11 મહિના બરોડા જેલમાં રહ્યો હતો.
ઓહ,
હું શ્રદ્ધેય અશોકભાઈ, સ્વર્ગસ્થ પંડિતજી, સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ, ઘણા બધા નામ કહી શકું.
બિલકુલ.
હું અત્યારે ઉત્તમભાઈ સુરતી છે, એમનું પણ સન્માન કર્યું ગયા અઠવાડિયે 26મી જૂને.
બિલકુલ. હમ હમ હમ.
11 મહિના જેલમાં કાઢ્યા.
ઓહ,
પણ ત્યારે પિતાશ્રીનો અને વાઈફનો બહુ સપોર્ટ રહ્યો. જેલમાં મળવા આવ્યો ને કે તમે ચિંતા ના કરતા, પપ્પાએ કહેવડાવ્યું છે મોટાએ કે મારામાં તાકાત છે હજુ, મારા પેન્શન પર. ત્યારે એક દીકરી હતી મારે, પિંકી, જેને અત્યારે એનું નામ દીપાલી છે. એ તારા બે, તારી દીકરી, તારી પત્નીને હું જમાડી શકીશ તું, પણ ભાભીમાં ભાભી મને યાદ છે શબ્દ. મને ગૌરવ છે મારા બાપ પર, ગૌરવ છે મારા સંઘના સંસ્કારો પર, ગૌરવ છે જનસંઘના સિદ્ધાંતો પર, ભાજપના સિદ્ધાંત પર, કે એ જમાનામાં તમે જેલમાં ગયા પછી 20 મુદ્દાના ટેકાને 20 મુદ્દાનો એક કાર્યક્રમ બનાવ્યો હતો ઇન્દિરા ગાંધીએ કે આને તમે સહી કરી દો, તમે હું આ સંમત છું તો તમને છોડી મૂકે. પપ્પાએ કહેવડાવ્યું મારી પત્ની જ મારફતે, મીના મારફતે, કે કહેજો કે અરવિંદને કે મારું નામ લજવે નહીં, હું ભૂખે નહીં મારું તારા બાળકોને, બાળક પત્નીને જેટલું રાખે એટલું જેલમાં રહે છે, પણ 20 મુદ્દાને ટેકાના આપીને બહાર નીકળતો નહીં, એ તો ઘરમાં નહીં ઘૂસવાનું.
વાહ વાહ.
આ સંસ્કારો જે સંઘના અને પિતાશ્રીના મળેલા.
બાળકો કેટલા સાહેબ આપને?
મારે બે દીકરીઓ છે. એક દીકરી અમદાવાદમાં છે, એ અત્યારે છેલ્લા 4-5 વર્ષથી જોબ કરે છે બેંકમાં, અને એક દીકરી અમેરિકા છે.
ઓકે
મોટી દીકરીનું લગ્નનું મોટું નામ છે દીપાલી અને નાનું નામ છે રૂપલ.
ઓકે.
દીપાલીને એક બેબી છે, એણે વડાપ્રધાનશ્રીને આ જે ફોટો છે ને, વડાપ્રધાનશ્રીને જ્યારે દીપાલીની મારી મોટી દીકરીની બેબી હતી, એ પૂનામાંથી સિમ્બાયોસિસમાંથી LLBA honours LLB કરીને દિલ્હી ઇન્ટર્નશીપ કરતી હતી, ત્યારે મને યાદ કરવું પડે કે કોરોના થયો, લોકડાઉન, અહીંયા જમાઈ રડે, મારી દીકરી રડે, હું રડું, વાઈફ રડે, કરવું શું?
વાહ, હા, ઓહો,
એ આદરણીય પરમ આદરણીય વડાપ્રધાનશ્રીને સંજયભાઈ અપાવસાને ફોન કર્યો. સંજયભાઈ સાહેબને કહો, મારી દીકરીની ત્રણ જણા પીજીમાં રહે છે, ત્રણેયને કોરોના છે, અમે જઈ શકીએ એમ નથી.
વાહ, ઓહો.
સાહેબ 3 કલાકની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ પીએમઓમાંથી અને એ એમ્સમાંથી ડૉક્ટરો મોકલ્યા અને સતત 15 દિવસ કાળજી રાખી મારી ગ્રાન્ડ ડોટરની. એટલે પગે લગાડવા જ્યારે એમને લઈ ગયો ત્યારનો આ ફોટો છે. એમનો આભાર વ્યક્ત કરવા માટે એમનું ઋણ છે મારી પર. મારી દીકરી બચી હોય તો એમના કારણે, નરેન્દ્રભાઈના કારણે.
સાહેબ, વર્ષોથી મણિનગરનું નિવાસસ્થાન તમારું,
ઓરિજિનલી ખાડિયા, ખાડિયા પછી એક 89માં ખાડિયાથી જીત્યો લોકસભા.
આ ઓરિજિનલ ખાડિયા પણ.
પછી થયું કે હવે અમદાવાદ શહેરનો હું સંસદ બની ગયો તો મારે મણિનગર શિફ્ટ થવું પડે, ખાડિયાથી નજીક પડે.
બિલકુલ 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 બિલકુલ.
કેમ કે આખું અમદાવાદ પૂર્વ પશ્ચિમ ત્યારે તો એક બે સીટ હતી, બે સીટ હતી.
અને આ મત ક્ષેત્ર,
અને આ વચ્ચે તો આખું શહેર અમદાવાદની બે સીટો, નદી પારનો બધો વિસ્તાર એ પૂર્વ પશ્ચિમ એક હતી બધા.
હા, પૂર્વ અને પશ્ચિમ. ઓકે, અચ્છા, હમ,
6 ટર્મ સુધી 2009 સુધી, 89થી 9 સુધી 6 ટર્મ સુધી અમદાવાદની બે સીટો, એક અમદાવાદ શહેર એનું 6 ટર્મ સુધી મેં પ્રતિનિધિત્વ કર્યું. ગાંધીનગર નદી પારનો વિસ્તાર, સીટનું નામ ગાંધીનગર, મોટાભાગનું અમદાવાદ આવે, સુખી અમદાવાદ, એ ત્યાંથી અડવાણીજી, સદ્ય અડવાણીજી.
હા, ગાંધીનગર. હમ, યસ,
પછી 9માં ડિલિમિટેશન થયું અને અમદાવાદની બેના બદલે 3 સીટ થઈ.
ઓકે.
હું અમદાવાદ પૂર્વ મને ટીક આપી, પશ્ચિમની સીટ દલિત, મણિનગર દલિત સીટ બની ગઈ.
હમ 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 એનો સમાવેશ થયો.
મણિનગર ખાડિયા, જમાલપુર, દાનીલીમડા, શાહપુર, આ બધું એમાં આદરણીય કિરીટભાઈ 3 ટર્મ રહ્યા એમપી તરીકે.
હમ હમ
અને અડવાણીજી લડ્યા પછી આપણા હવે તો આપણા દેશનું ગૌરવ સમાન અમિતભાઈ શાહ સાહેબ, એ બી એ દેશ માટે ગૌરવ છે.
યસ, ગાંધીનગર, યસ,
એમને કામ કરતા નાનપણથી જોઈ રહ્યા છે.
જોયા છે
પણ એ આ જે જોડી છે ને બે જણની, એમ અટલજીની અને શ્રદ્ધેય અડવાણીજીની, શ્રદ્ધેય અટલજીની જોડી હતી, એવી શ્રદ્ધેય આદરણીય શ્રદ્ધેય નરેન્દ્રભાઈની અને અમિતભાઈની જોડી છે.
અડવાણીજીની. બિલકુલ બિલકુલ
દેશ ખૂબ પ્રગતિના પંથે જઈ રહ્યો છે.
બિલકુલ. મારું એ કહેવાનું હતું કે મણિનગર જ્યારે શિફ્ટ થયા, હવે મણિનગર એટલે અમદાવાદનો એવો વિસ્તાર જ્યાં કાંકરિયા, આટલું ખૂબ સરસ વાતાવરણ, અપ્સરા અને આરાધના બે થિયેટરો.
જી જી, થિયેટર.
તમારી અને ભાભીની કોઈ એવી જૂની યાદ હોય તો અમને કહો.
અરે અમે જિંદગીમાં કોઈ દિવસ પિક્ચર જોવા ગયા નથી. મારી બંને દીકરીઓ, કેમ કે 75થી છૂટાયો, 72માં લગ્ન થયું, 74માં એ પિંકી અને દીપાલીનો જન્મ થયો. એ એના જન્મના 6-8 મહિનામાં જેલમાં ગયો, 11 મહિનામાં છૂટીને આવીને ફરી પાછું કોર્પોરેશનના કામે લાગી ગયા. હવારથી અમારે તો ખાડિયામાં તો આવી જ જાય. આજે કકળાટ ચાલુ હશે, પાણી નથી આવ્યું એને, અને પાછા ટુકારાથી બોલાવે, એ હરીનભાઈ વોટ લીધો છે એમ છે ને, તમે દેખાવ નહીં, પાણી નહીં આવતું, ગટરો ઉભરાય છે.
જનતાનો પ્રેમ.
જનતાનો પ્રેમ. હું દોડતો છું 6 વાગ્યાના પોરમાં, એ એવું તો વળી એકાદ બે વાર ગયા છે ફરવા માટે.
ના, એટલે તમે કવિ હૃદય છો, લખો બી છો, કવિતાઓ બી લખો છો, તો કોઈ ફિલ્મી ગીત, ફિલ્મ એવું સારી કે જેના ગીતો તમને પસંદ હોય, કોઈ ગાયક કલાકાર સારા પસંદ હોય?
મારા ફેવરેટ મુકેશ,
વાહ.
લતા મંગેશકર.
વાહ.
આજે પણ હું પિક્ચર, મારા પપ્પા પણ શોખીન હતા પિક્ચરના. હું મિનિસ્ટર હતો ને ત્યારે પણ રાતના 12 વાગ્યા સુધી કામ કરું, 9થી 12 ફાઇલો જોઉં. 2.5 વર્ષ ડિફેન્સ મિનિસ્ટર રહ્યો, 2.5 વર્ષ ત્યારે જોર્જ ફર્નાન્ડીસ મારા કેબિનેટ મિનિસ્ટર હતા સ્વર્ગ.
યસ.
ત્યાર પછી 2.5 વર્ષ મને બે ડિપાર્ટમેન્ટ મળ્યા સદનસીબે, રાજ્ય કક્ષાના ગૃહમંત્રી અને પર્સોનલ મિનિસ્ટર ડીઓપીટી, એમાં આઈએસ આઈપીએસ આવે, એ ત્રણ મંત્રાલય મારી પાસે હતા.
ઓકે. ઓ,
પણ મારે અડધો પોણો કલાક આજે પણ હું ગઈકાલે બેઠો રાતના તો કોઈ સિરિયલ બધી જોઈ લીધી છે નવી, આ બે ત્રણ આવી છે. હમણાં મારી દીકરી આવી રેડ 2 જોઈ મેં. પછી બધા અમને જગજીતસિંહની, ભૂપેન્દ્રસિંહ એ ગઝલો દોઢેક કલાક 2-2.5 વાગ્યા સુધી સાંભળી હતા.
કોઈ ફેવરેટ ગીત?
મુકેશના બધા ગીતો ફેવરેટ છે. જાને કહાં ગયે વો દિન, કહેતે તેરી યાદ મેં. કારણ આ બધું એટલે ટૂંકમાં મુકેશ અને લતા મંગેશકરના, મદન મોહનના જે ગીતો છે, રૂવાડા ખડા કરે. સાહેબ, તમે સાહિત્યને સાથે જોડાયેલા હો ને તો કાળજામાં જે વાગે ને શબ્દો, જો એ ગીત સાંભળતા સાંભળતા તમારી આંખમાં આંસુ ના આવે ને તો તમે સંવેદનશીલ નથી.
રાઈટ, સાવ સાચી વાત.
મીના કુમારી આખી જિંદગીભર એવા રોલ કર્યા કે જેમાં તમે રડો, રડ્યા પછી પણ થિયેટરની બહાર નીકળ્યા પછી લોકો એમ કહે કે બેસ્ટ પિક્ચર હતું દિલ એક મંદિર, ફરી જુઓ, ફરી જુઓ, ફરી જુઓ.
બિલકુલ.
રડવાનું પણ ફરીથી જોવાનું, આ સંવેદનાનું એક પ્રતીક છે.
વાહ.
આજે મને પિક્ચરનો શોખ ખરો, જોવું. પહેલાં જેવા પિક્ચરો ક્યાં બને છે?
સાહેબ, મંત્રી હતા, એમપી હતા, સાંસદ હતા, ઘણા કામો કર્યા. કોઈ એવી અપેક્ષા એવી ખરી કે જેના કારણે હજુ બી તક મળે તો તમારી એ કામગીરી પૂરી થાય અથવા એ કામગીરી તમે કરવા માંગતા હોય?
ના, મને જે 5 વર્ષ સુધીનો ગાળો મળ્યો એમાં ખૂબ દિલથી મેં કામ કર્યું. પણ સદભાગ્યે મારું 14માં ચૂંટણી નહીં લડવું અને 14માં જ આદરણીય ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, વર્તમાન ભારત દેશનું ગૌરવ, વિશ્વમાં જેમણે ભારત દેશને નામ અપાવ્યું છે, આદરણીય નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા. પછી તો મેં જે ના વિચાર્યું એનાથી વધારે તો અત્યારે કામ થઈ રહ્યું છે.
બિલકુલ
મારી પહેલાં વિચારી લે છે કે આવનારા 2047નું વિકસિત ભારત. હવે મારી ક્યાં, મેં તો વિચાર્યું ના હોય કે ભારત વળી વિકાસશીલ દેશ 47માં વિકસિત બનશે ને વિકસિત બનતો શરૂ થઈ ચૂક્યો છે.
બિલકુલ બિલકુલ.
આ દેશનું ગૌરવ છે.
સાહેબ, છેલ્લો સવાલ, આજનું ગુજરાત પહેલાં કરતાં અત્યારે કેવું અને આજના યુવાનને શું મેસેજ?
બસ હું યુવાનને મેસેજ એક સંદેશો આપીશ, મારા સ્કૂલના શિક્ષક તરીકે હું આપતો કે જીવનમાં નિરાશ ના થશો. સપના તમે તમારે જે સેવા સેવો, જે યુવાનના જીવનમાં સપના નથી, ધ્યેય નથી, મારે અહીં પહોંચવું છે, એ યુવાનને હું યુવાન કહેવા તૈયાર નથી.
વાહ, કેટલું સરસ વાક્ય, કેટલા સરસ વિચારો, સંઘના વિચારો, શિક્ષક પિતાના વિચારો, પોતે શિક્ષક અને પાર્ટી માટે તો ઠીક છે, સમાજ માટે જે કામ કર્યું છે આજે પણ લોકો એમને યાદ કરે છે. આવા હતા હરિન પાઠક, જેમને આપણે સાંભળ્યા અને એમના વિચારોને પણ જાણ્યા. એમના જીવનની તમામ ખાટી મીઠી યાદોને આપણે તાજી કરી. ફરી પાછા મળીશું એક નવા મહાનુભાવ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.